જય ગુજરાત, જય ગુજરાત, જય ગુજરાત, જય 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 ગુજરાત. છે મારા ને તમારા, આ છે લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા, લોકશાહીના ધબકારા. ગુર ગુર્જર ગુંજી રહે જય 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 ગુજરાતના જય નારા.
ગુર્જર ગુંજી રહે જય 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 ગુજરાતના જય નારા.
લોકશાહીના ધબકારા, આ છે લોકશાહીના ધબકારા. જય ગુજરાત, જય ગુજરાત, જય ગુજરાત, જય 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 ગુજરાત.
નમસ્કાર દર્શક મિત્રો, રાજ્ય અને સમાજના કલ્યાણ માટે લાગુ કરવામાં આવતી નીતિઓ અને નિયમોના અર્થઘટન માટે લેજીસ્લેટીવ ડ્રાફટિંગ એટલે કે કાયદાના મુસદ્દા અગત્યની ભૂમિકા ભજવતા હોય છે. લોકશાહી શાસનને પ્રોત્સાહન આપતા આ કાયદાઓ બનાવવા માટે જવાબદાર હોય છે કાયદાના મુસદ્દાકારો, જેથી સમયાંતરે તેમની તાલીમ આવશ્યક બની રહે છે. આ તર્જ પર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહની ખાસ ઉપસ્થિતિમાં Gujarat Vidhansabha ખાતે લેજીસ્લેટીવ ડ્રાફટિંગ વિષય પર તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રીમંડળ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આવો નિહાળીએ લોકશાહીના ધબકારાના આજના એપિસોડમાં આ તાલીમ કાર્યક્રમના મહત્વના સંકલિત અંશો.
જે પ્રજ્ઞાન ચિત્તવા જે દ્યુતિ છે, જે અંતર જ્યોતિ અમૃત પ્રજામાં, જેના વિના કાંઈ ન કરાય કર્મ, તે મારું મન શિવ સંકલ્પ થાવો. નમસ્કાર. શુક્લ યજુર્વેદની પ્રાર્થના સાથે Gujarat Vidhansabha, Gujarat National Law University, Institute of Constitutional and Parliamentary સ્ટડીઝના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિધાયિકા, વિધાયક, વિધેયક તથા લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની તાલીમ પ્રસંગે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સૌ મહાનુભાવોનું હાર્દિક અભિવાદન કરીએ છીએ અને આમંત્રિત કરીએ છીએ 15મી વિધાનસભાએ જેઓમાં સંપૂર્ણ વિશ્વાસ પ્રગટ કર્યો છે તેવા શ્રી શંકર ચૌધરીજી, માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભાને આપના સ્વાગત પ્રવચન માટે.
આજનો દિવસ Gujarat Vidhansabha માટે એક ગૌરવવંતો દિવસ છે. ગૌરવવંતો દિવસ હોવાના વિશેષ જે કારણો છે એમાં આજે જે મુખ્ય જેમનું માર્ગદર્શન આપણને મળવાનું છે એવા આ વિધાનસભા ગૃહના સભ્ય તરીકે ઘણા વર્ષો સુધી જેમણે કામ કર્યું, અનેક વિધેયકો જેમના થકી આ વિધાનસભા ગૃહની અંદર મૂકવામાં આવ્યા, પસાર થયા અને લાંબા સમય સુધી આ ગૃહની અહીંયા કાર્યવાહીની અંદર ખૂબ જ સક્રિયતાપૂર્વક ભાગ લઈને દેશના ગૃહમંત્રી તરીકે સહકારિતા મંત્રાલય, આ બંને મંત્રાલયને ઐતિહાસિક રીતે જેઓ શ્રી દેશ આખાની સેવા કરી રહ્યા છે મંત્રાલયના માધ્યમથી, એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો આજે જન્મદિવસ પણ છે. તો એમને જન્મદિવસ નિમિત્તે આપ સૌ વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજનો જે કાર્યક્રમ છે એની મુખ્ય જે ભૂમિકા એ આજના જેમનું માર્ગદર્શન મળવાનું છે આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન થકી લેજીસ્લેટીવ ડ્રાફ્ટિંગ માટેનું કામ, એની તાલીમ થવી જોઈએ. અને આ કન્સેપ્ટને એમણે પૂરા દેશની અંદર એક લેજીસ્લેટીવ ડ્રાફ્ટિંગ માટેનું એક ઇન્સ્ટિટ્યૂટ પણ ની અંદર એમણે શરૂઆત કરાવી. આપ સૌ જાણો છો કે કાયદો જ્યારે બનતો હોય ત્યારે કાયદાની પહેલી ભૂમિકા બને અને કાયદાની ભૂમિકા બન્યા પછી, એટલે ડ્રાફ્ટિંગ તૈયાર થયા પછી અહીંયા આવતો હોય છે વિધાનસભાની અંદર, અને અહીંયા વિધાયકો એના ઉપર ચર્ચા કરે અને વિધાયિકા એને પાસ કરે અને પછી એનો મુસદ્દો બનતો હોય છે. પરંતુ એ કાયદો બની ગયા પછી બધાનો ઉદ્દેશ સારો હોય, કાયદાનો હાર્દ પણ સારો હોય, હા, જે કાયદો લાવવાવાળા હોય એનો ઉદ્દેશ સારો હોય, હાર્દ પણ સારો હોય, સતત જો ડ્રાફ્ટિંગની અંદર નાની મોટી કોઈ મુશ્કેલી રહી જાય, એમાં કોઈ ભૂલ રહી જાય, એમાં કોઈ શબ્દ ભૂલ રહી જાય, કોઈ ભાષાકીય ભૂલ રહી જાય, તો એની દૂરોગામી ખૂબ નેગેટિવ અસરો પણ થતી હોય છે. અને એક જે સારા કામ માટે જે કાયદો બનાવ્યો હોય એ કાયદાનો દુરુપયોગ પણ થઈ શકતો હોય છે. તો ડ્રાફ્ટિંગ માટેનું કામ એ ખૂબ અગત્યનું છે. અંગ્રેજીયત વ્યવસ્થાની સામે ભારતીય વ્યવસ્થા ઊભી કરવા માટેનું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે દેશની અંદર તમામ ક્ષેત્રની અંદર શરૂઆત કરી છે, તો તેના ભાગરૂપે ભારત સરકારે, સંસદે એક વ્યવસ્થા કરી, ડ્રાફ્ટિંગ માટેની એક આખું ઇન્સ્ટિટ્યૂટ ઊભું કર્યું અને ત્યાં તાલીમ આપવાનું ચાલુ કર્યું અને તેનું માર્ગદર્શન આદરણીય અમિતભાઈ શાહ સાહેબે આપ્યું. અને તેના ભાગરૂપે અહીંયા આપણે ત્યાં આપણી વ્યવસ્થાથી સરળ શબ્દની અંદર કઈ રીતે કાયદાનું ડ્રાફ્ટિંગ થઈ શકે, સરળ શબ્દની અંદર અને લોકભોગ્ય કઈ રીતે થઈ શકે અને દૂરોગામી અસરો એની નેગેટિવ ન થાય, એટલે પ્રજા માટે કાયદો હોય, લોકોની સુખાકારી માટે હોય, ખાસ કરીને કોર્ટની મેટર બને તે દિવસે પણ વિવાદ કે પેલું ના, સ્વયં સ્પષ્ટ કાયદો હોય, તો આ પ્રમાણનું ડ્રાફ્ટની અંદર કંઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે કરીને ડ્રાફ્ટિંગ માટેની આખી ટીમ આજે સવારથી જ અમારા સત્રો ચાલી રહ્યા છે, એનું ટ્રેનિંગ તો થઈ રહી છે. મારે આભાર માનવો પડે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો કે જેમણે પ્રજા કલ્યાણ માટે ઉદારતાપૂર્વક કોઈ નવી કોઈ શરૂઆત કરવી હોય તો વિધાનસભા માટે એમણે ખૂબ પોઝિટિવ રોલ કર્યો, જેથી કરીને આ વિધાનસભા પેપરલેસ વિધાનસભા આપણે કરી શક્યા. હવે એઆઈનો ઉપયોગ પણ આપણે અહીંયા આગળ કરી રહ્યા છીએ. આજે મને અનેક સ્મરણો યાદ આવે છે. એમણે જે અલગ અલગ વિધેયકો આ વિધાનસભાની અંદર જે પસાર કર્યા હતા, મેં 2 દિવસ પહેલાં જ્યારે જોતો હતો ત્યારે કેટલાક મેં એમની સ્પીચો જોઈ, ત્યારે મને લાગ્યું કેટલા બધી સ્પીચ અને કેટલા સાથે એમણે અલગ અલગ વિધેયકો અહીંયા દાખલ કર્યા હતા, એને મંજૂર કરાવ્યા હતા. આજે એમનું અહીંયા ઉપસ્થિત રહી આપણને માર્ગદર્શન આપવું આપણા માટે ગૌરવની પળ છે. પુનઃ આપ સૌ વતી આજે અમિતભાઈ સાહેબને હૃદયપૂર્વકની જન્મદિવસની ખૂબ શુભકામનાઓ. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
સહજ અને અડગ, મૃદુ અને મક્કમ આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે.
વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જન અનુરૂપ કાયદાઓ, નીતિઓના અમલથી ભારતની વિકાસ યાત્રાને આગળ ધપાવી રહ્યા છે. આ વિકાસ યાત્રામાં દેશભરમાં કાયદો અને વ્યવસ્થાનું સુચારુ અમલથી મહત્ત્વનું યોગદાન આપનાર લોકલાડીલા સાંસદ અને કર્મશીલ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે જન્મદિવસ છે. એમને પણ આપ સૌ વતી ગૃહના નેતા તરીકે હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. લોકશાહી શાસન વ્યવસ્થામાં કાયદાનું રાજ એવો શબ્દ પ્રચલિત છે. કાયદાનું રાજ એટલે કાયદાકીય રીતે કાયદાના નિયમોને આધીન ચાલતી શાસન વ્યવસ્થા. એ વાત નિશ્ચિત છે કે કાયદાના ઘડતરની પ્રક્રિયા સાથે સંકળાયેલા અધિકારીઓ જેટલા સજ્જ હોય એટલા જ કાયદા પણ સરળ અને સ્પષ્ટ હોય. રાજ્યના અધિકારીઓને કાયદા ઘડવા માટેની જરૂરી તાલીમનું આયોજન કરીને Gujarat Vidhansabhaએ એ દિશામાં યોગ્ય કદમ ઉઠાવ્યું છે. આ નવતર અભિગમ માટે Gujarat Vidhansabhaના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કાયદા ઘડવાનું કાર્ય ખૂબ જ મહત્ત્વનું અને જવાબદારીભર્યું છે. કાયદાના માધ્યમથી જ સરકાર પોતાની નીતિઓ રજૂ કરે, જાહેર પ્રશાસન માટેનું માળખું બનાવે અને નાગરિકોના અધિકાર અને ફરજો સુનિશ્ચિત કરે છે. સ્પષ્ટતા વિના જટિલ કાયદાના ગૂંચવણ કરે છે, કાર્યનીતિના અમલમાં વિલંબ અને ક્યારેક તો અન્યાય પણ સર્જી શકે છે. ઘણીવાર આવી સ્થિતિમાં સરકારને કોર્ટની ટીકાનો પણ સામનો કરવો પડતો હોય છે. બીજી તરફ સારી રીતે તૈયાર કરેલા કાયદા સુશાસનના આધારસ્તંભ બને છે. તમે બનાવેલા કાયદાઓ સ્પષ્ટ હોય, અમલમાં મૂકવા યોગ્ય હોય તથા ન્યાય અને સમાનતા માટે સુસંગત હોય એ સુનિશ્ચિત કરવાની જવાબદારી આપણી જ છે. આ કાર્યક્રમના આયોજનનો ઉદ્દેશ આપ સૌ અધિકારીઓ કાયદાકીય મુસદ્દાઓ અંગે સ્પષ્ટ બની શકો તે માટે લેજીસ્લેટિવ ડ્રાફ્ટિંગના સિદ્ધાંતોથી માહિતગાર કરવાનો છે. આપણો દેશ આઝાદ થયો ત્યારે દેશના સુચારુ સંચાલન અને વેલફેર સ્ટેટની ભાવના સાથે નાગરિકોને કેન્દ્રમાં રાખીને આપણું બંધારણ ઘડવામાં આવ્યું. બંધારણના ઘડવૈયાઓ સારી રીતે જાણતા હતા કે કોઈ પણ બંધારણ કે કાયદો રિજિડ ન હોવો જોઈએ. એમાં સમયાંતરે નાગરિકોની ભાવના વ્યક્ત થાય તેવા સુધારાનો આવશ્યક હોવા જ જોઈએ, એટલે જ આપણા સંવિધાનમાં બંધારણીય ઉપાયોની જોગવાઈ છે. વડાપ્રધાનશ્રીએ નાગરિકોને અમૃતકાળમાં પંચ પ્રાણ આપ્યા છે. એમાં એક પ્રાણ છે ગુલામીની માનસિકતામાંથી મુક્તિ થવાનું. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે અંગ્રેજોના સમયના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને 21મી સદીને અનુરૂપ 3 નવા ફોજદારી કાયદાઓ અમલમાં મૂક્યા છે. નવા કાયદા આધારિત ફોજદારી ન્યાય પ્રણાલી આ સદીનો સૌથી મોટો સુધારો સાબિત થશે એમાં કોઈ બેમત નથી. આપ સૌ કાયદા ઘડતરની પ્રક્રિયા સાથે સંકળાયેલા છો એટલે આ વાતને સારી રીતે સમજી શકો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ હંમેશા નાગરિક હિતને ધ્યાનમાં રાખીને દેશવાસીઓની આકાંક્ષાઓ પૂરી કરી વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પમાં સચિવાલયના વિભાગના અધિકારીઓ તરીકે જનકલ્યાણ સુસંગત કાયદાઓને આકાર આપવામાં તમારી ભૂમિકા ખૂબ અનિવાર્ય છે. આ તાલીમ કાર્યક્રમ દરમિયાન બંધારણીય કાયદાના નિષ્ણાતોના અનુભવો અને વૈચારિક આદાન પ્રદાનથી આગામી પડકારોને પહોંચી વળવાની સજ્જતા તમે સૌ કેળવી શકશો એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
ધન્યવાદ. શ્રી અમિતભાઈ શાહ, માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીશ્રીને સાદર આમંત્રિત કરીએ છીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે.
સૌથી પહેલાં તો હું આજે શંકરભાઈનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું. ધન્યવાદ બે વાતો માટે કરવા માગું છું કે મારો દેશભરમાં અનેક રાજ્યોમાં પ્રવાસ થાય છે, અનેક રાજ્યની વિધાનસભાઓમાં પણ જવાનું થાય છે. ધારાસભ્યોના અભ્યાસ વર્ગમાં હું અચૂકપણે જતો હોઉં છું, પરંતુ ક્યાંય મેં લેજીસ્લેટીવ ડ્રાફ્ટિંગ માટેનો અભ્યાસ વર્ગ આજ સુધી જોયો નથી જે શંકરભાઈએ કર્યો છે.
લેજીસ્લેટીવ ડ્રાફટિંગ એ સંવિધાનથી ચાલતા દેશ માટે ખૂબ જરૂરી અને અગત્યની કળા છે જે લુપ્ત થતી જાય છે. અને શંકરભાઈએ આજે આ અભ્યાસ વર્ગ કરી, 5 સત્રો કરી, ફરીવાર લેજીસ્લેટીવ ડ્રાફટિંગ માટે એક પ્રકારની ચર્ચાથી શું ફાયદો થશે એની મને ખબર નથી, પણ કાલ અખબારોમાં છપાશે એનાથી એક ક્યુરિયોસિટી પણ ઊભી થશે, એના માટે હું શંકરભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માગું છું. અને આ ગૃહની અંદર પ્રવેશ કરતાની સાથે જ અનેક યાદો, અનેક સંસ્મરણો, સારા નરસા, અનેક પ્રકારના પ્રસંગો એક સાથે ચલચિત્રની જેમ સ્મૃતિપટલ આગળથી પસાર થતા મેં જોયા. આજ વિધાનસભામાં મારી સંસદીય કાર્યકાલની શરૂઆત થઈ, કારકિર્દીની શરૂઆત થઈ. 5 ટર્મ સુધી હું સતત ધારાસભ્ય તરીકે ચૂંટાયો. અહીંયા ગૃહમંત્રી તરીકે કામ કરવાની પણ તક મળી. અનેકવિધ ગુજરાતના વિકાસના સંકલ્પો, ચર્ચાઓ અને ગુજરાતની અંદર યુગાંતકારી પરિવર્તન કરવાવાળા અનેક કાયદાઓના સૃજનનો હું અહીંયા ભાગીદાર બન્યો. 1997થી 2017 સુધી હું આ ગૃહનો સદસ્ય રહ્યો, ઘણું શીખ્યો અને ઘણો અનુભવ મળ્યો. અને આજે બહુ વર્ષ પછી ફરી એકવાર 20 વર્ષ જ્યાં કામ કર્યું એ જગ્યાએ ફરીવાર આવવાનો મોકો આપ્યો. શંકરભાઈ, તમારો હૃદયપૂર્વક આભાર. મેં ગુજરાતની અંદર સામાન્ય માણસની ચિંતા કરી શાસનને કઈ રીતે પરિવર્તિત કરી શકાય એ જોયું. આ એ જ ગૃહ છે જ્યાં આગળ મેં આજના વડાપ્રધાન અને એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈને એક સંકલ્પ રજૂ કરતા જોયા કે ગુજરાતના ગામે ગામમાં હું 24 કલાક વીજળી પહોંચાડીશ. નરેન્દ્રભાઈએ એ સંકલ્પ રજૂ કર્યા પછી જ્યારે પોતાની મુખ્યમંત્રીની ચેમ્બરમાં બેઠા હતા ત્યારે વિરોધ પક્ષના નેતા શ્રી અમરસિંહ ચૌધરી હતા, એ મિત્ર ભાવે મળવા આવ્યા હતા. હું ત્યાં જ બેઠો હતો. અમરસિંહજી ભાઈએ કહ્યું હતું કે નરેન્દ્રભાઈ, હું વ્યવસાય ઇજનેર છું અને હું તમને કહું કે આ શક્ય નથી, તમે ઉતાવળે બોલી ગયા છો.
અને નરેન્દ્રભાઈ એ વખતે જવાબ આપ્યો હતો, સાચ અર્થમાં ઉતાવળે બોલી ગયો છું, મારા મનમાં આનું કોઈ આયોજન નથી, પણ હું મનથી બોલ્યો છું અને હું કરીને જ જંપીશ. અને આજે ગુજરાતની જનતાનો અનુભવ છે કે 2003થી સમગ્ર ભારતમાં પહેલીવાર ગ્રામીણ ક્ષેત્રમાં 24 કલાક વીજળી આપવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતમાં. જ્યોતિગ્રામ યોજનાએ ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રમાં અનેકવિધ પરિવર્તનો કર્યા. પછી કન્યા કેળવણીનો સંકલ્પ હોય, જેમાં 100% એનરોલમેન્ટ અને 0% ડ્રોપઆઉટ રેશિયો નક્કી કર્યો. ધોમ ધકતા તાપમાં પટાવાળાથી લઈ મુખ્યમંત્રી સુધી બધા જ લોકો બાળકીઓને ભણાવવાનો સંકલ્પ લઈ નીકળ્યા. સાગર ખેડુ કલ્યાણનો સંકલ્પ હોય, વનબંધુ કલ્યાણનો સંકલ્પ હોય કે આરોગ્યનું એક આધારભૂત મોડેલ બનાવવાનું હોય, આ બધી જ પ્રક્રિયા આ જ સદનની અંદર ચાલતા મેં જોઈ છે. અને એના પરિપાક રૂપે જ સમગ્ર દેશની જનતાએ ગુજરાત મોડેલને સ્વીકાર્યું. નરેન્દ્રભાઈ 2014માં ભારતના વડાપ્રધાન બન્યા અને આજે નરેન્દ્રભાઈના 10 વર્ષ પૂરા થયા પછી ભારત વૈશ્વિક આકાંક્ષાઓનું કેન્દ્ર બન્યું. એનું મૂળ આપણી આ Gujarat Vidhansabhaમાં. લેજીસ્લેટીવ ડ્રાફટિંગ મારા માટે તો કમસે કમ ખૂબ રસનો વિષય છે અને હું માનું છું કે લેજીસ્લેટીવ ડ્રાફટિંગ કાયદાના રાજ્યનું મૂળ છે. લેજીસ્લેટીવ ડ્રાફ્ટિંગની કલા લુપ્ત થાય તો ના કેવળ લોકશાહીનું નુકસાન થાય, ના કેવળ રાજ્ય અને દેશનું નુકસાન થાય, દેશની કરોડોની જનતાનું નુકસાન થાય. કાયદો બનતી વખતે કાયદો બનવાની પ્રક્રિયા સમજ્યા વગર જો કાયદાનું ડ્રાફ્ટિંગ કરીએ તો કાયદો ક્યારેય પોતાના ઉદ્દેશોને સિદ્ધ ના કરી શકે. આપણે મલ્ટી પાર્ટી ડેમોક્રેટિક સિસ્ટમ સ્વીકારી, બહુપક્ષીય સંસદીય લોકશાહી પ્રણાલિકાને ભારતે સ્વીકારી અને એની અંદર કાયદા બનાવવાની વાતને અનેક નિયમોથી બાંધીને એક પ્રક્રિયા નિશ્ચિત કરી. અલગ અલગ પોલિટિકલ પાર્ટીના કાર્યકર્તાઓ જનતાની વચ્ચે ફરતા હોય, જનતાનો સંપર્ક કરતા હોય, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ જનતાની વચ્ચે જતા હોય, સંગઠનના કાર્યકર્તાઓ જતા હોય, જનતાની તકલીફ એમની જોડે આવે, જનતાની જરૂરિયાતો એમની પાસે આવે અને જનતાની તકલીફ અને જરૂરિયાતો દૂર કરવાની સંવેદના એમની અંદર હોય અને એ પાર્ટીના માધ્યમથી ધારાસભ્યો જોડે અને ધારાસભ્યોના માધ્યમથી સરકાર જોડે પહોંચે. સરકાર જોડે સંવેદનાઓ પહોંચ્યા પછી, જરૂરિયાત પહોંચ્યા પછી એનો પોલિટિકલ સંકલ્પ, એનું પોલિટિકલ સ્વરૂપ એ કેબિનેટની નોટ બની અને કેબિનેટ નોટને કાયદામાં ઢાળવાનું કામ લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટનું છે. એમાંથી બિલ બને, એમાંથી કાયદો બને. આ સમગ્ર રાજ્યની અંદર આતંકવાદ સમાપ્ત થવો જોઈએ એ ઈચ્છા અને ઈચ્છાની અભિવ્યક્તિ બહુ સરળ, પરંતુ આતંકવાદ સમાપ્ત કરવા માટે ગુજકોકનો કાયદો લાવવો હોય તો ગુજકોકનો કાયદો કઈ રીતે લાવવો જેથી આતંકવાદ માટે કોઈ જગ્યા ના બને, એનું કામ એ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગનું છે. આજે મેં એનો અભ્યાસક્રમ જે જોયો, જનરલ રૂલ્સ, સ્ટેચ્યુટરી લેજિસ્લેશનના પ્રિન્સિપલ્સ, ડ્રાફ્ટિંગની ભાષા, લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટેના કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ, સંવિધાનના ફંડામેન્ટલ્સ જે કાયદો બનાવતી વખતે વાયોલેટ ન થાય એનું ધ્યાન રાખવાનું અને એક્ટને સ્ટ્રક્ચર અને ફોર્મેશનમાં રાખવો. મિત્રો, આ એક એવી કલા છે જેના માધ્યમથી આપણે કાયદાને અને કાયદાના ઉદ્દેશ બંનેને સંપૂર્ણ બનાવી શકીએ. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટે આઈડિયલ શું, આદર્શ શું, એના પર અનેક લોકોએ ચર્ચા કરી છે, અનેક લોકોએ ઘણું બધું લખ્યું છે. મેં પણ એને ધ્યાનથી વાંચ્યું છે, પરંતુ હું આજે વિશ્વાસથી આ પવિત્ર ગૃહની અંદર કહી શકું કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ માટે આદર્શ જો કોઈ શોધવો હોય તો સમગ્ર વિશ્વની અંદર ભારતના સંવિધાનનું નિર્માણ એ આઈડિયલ લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગ હતું. એટલી મોટી કસરત ક્યાંય નથી. લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની કલામાં સૌથી મહત્વપૂર્ણ ચીજ સ્પષ્ટતા છે. લેજિસ્લેટર જેટલી સ્પષ્ટતા સાથે પોતાના ઉદ્દેશોને કાયદામાં પરિવર્તિત કરે એટલો ગ્રે એરિયા ઓછો થાય અને જેટલો ગ્રે એરિયા ઓછો થાય એટલું ન્યાયતંત્રનો હસ્તક્ષેપ ઓછો થઈ જાય. ન્યાયતંત્રનો હસ્તક્ષેપ ત્યાં જ થાય જ્યાં ગ્રે એરિયા હોય, એની સ્પષ્ટતા ના હોય. એટલે લેજિસ્લેશન બનાવતી વખતે કાયદો સુસ્પષ્ટ બનાવવો જોઈએ. હું તો બધા જ ધારાસભ્ય, સંસદ સભ્યોને રિક્વેસ્ટ કરું છું કે લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની જે વિંગ છે એ વિંગ સાથે તમારો સતત સંપર્ક દરેક બિલની ચર્ચા વખતે હોવો જોઈએ. અને એટલા માટે જ નરેન્દ્રભાઈએ 2019માં લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની ટ્રેનિંગ સ્કૂલ આપણા સંસદ ભવનની અંદર ચાલુ કરી છે.
અને મારો શંકરભાઈને પણ આગ્રહ છે, કમસે કમ ગુજરાતની લેજિસ્લેટિવ ડ્રાફ્ટિંગની ટીમ ત્યાં આગળ પૂરો સમય ટ્રેનિંગ લે, એક ડિપ્લોમા કોર્સ છે એને પણ પૂરો કરે, કારણ કે આ સુચારુ રૂપે, જેમ ભૂપેન્દ્રભાઈએ કહ્યું, કાયદાનું રાજ એટલે શું? કાયદાથી ચાલતું રાજ, અને કાયદો ઘડવાની પ્રક્રિયા જે છે એ સુચારુ રૂપે ચાલવી જોઈએ. આપણે પણ ધારાસભ્ય તરીકે કાયદાની લખવાની ભાષા પણ સમજવી જોઈએ અને કાયદાને પણ સમજવો જોઈએ. અને કાયદો લખવાવાળા જે લોકો છે, ડ્રાફ્ટિંગ કરવાવાળા લોકો છે, એમનું કામ કેબિનેટના ઉદ્દેશોને કાનૂની જામો પહેરાવવાનું છે, કાનૂની કપડાં પહેરાવવાનું છે. એ ડ્રાફ્ટિંગ વખતે ખૂબ સાવધાની રાખવી જોઈએ કે આપણે ઉદ્દેશથી ક્યાંય ભટકતા નથી ને, આપણે ઉદ્દેશને ક્યાંય કન્ફ્યુઝ અથવા તો ડાયલ્યુટ નથી કરતા ને. અને એની સ્પષ્ટ સમજ ના હોય તો જે મંત્રીશ્રીનું વિધેયક હોય મંત્રીશ્રી સાથે ચર્ચા કરવી પડે કે આનો મૂળ ઉદ્દેશ શું છે. કાયદો કોર્ટ, કાયદાની અદાલતમાં પણ ટકવો જોઈએ અને લોકોને સમજમાં પણ આવવો જોઈએ. કાયદો કાયદાને તોડવાવાળાને રોકવો પણ જોઈએ અને કાયદાનો અમલ કરવાવાળાને રક્ષણ પણ આપવું પડે. એ પ્રકારે એનું ડ્રાફ્ટિંગ કરવું એ આપણો મોટિવ હોવો જોઈએ, ઉદ્દેશ હોવો જોઈએ. હવે તમને વિચાર આવશે કે અમિતભાઈ ક્યાં લેજિસ્લેટિવ ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું છે, આવડું મોટું ભાષણ કરે છે. પણ હું તમને કહેવા માગું છું, હમણાં 3 ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના કાયદા આપણે લઈને આવ્યા. આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ઇન્ડિયન એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય સાક્ષ્ય અધિનિયમ. મિત્રો, આ 3 કાયદા 160થી 150 વર્ષની પહેલાં રચાયેલા હતા અને આપણી લગભગ 6 પેઢી એના આધારે જ ચાલી. એ કાયદાની અંદર નરેન્દ્રભાઈએ એક આહવાન આપ્યું કે અંગ્રેજોએ બનાવેલા કાયદાઓને હવે રાખવાની જગ્યાએ ભારતીય દ્રષ્ટિકોણથી કાયદા બનાવવા, અને ભારત સરકારના ગૃહ વિભાગે એ ચેલેન્જ ઉઠાવી. 2019માં ઓગસ્ટની 20મી તારીખે કાયદા બનાવવાનું ચાલુ કર્યું હતું અને 1 જુલાઈ 2024માં એ કામ સંસદમાં પારિત કરીને પૂરું કર્યું. 19થી 24 સુધીમાં સતત ચર્ચાઓ થઈ. લગભગ 3600થી વધારે સુઝાવો આવ્યા. 18 રાજ્ય, સંઘ શાસિત 6 પ્રદેશ, સુપ્રીમ કોર્ટના 19 જજો, 16 હાઈકોર્ટના જજો, 5 જ્યુડિશિયલ એકેડેમી, 22 લો યુનિવર્સિટી અને 42 સંસદ સભ્યોએ એની અંદર સુઝાવો આપ્યા. અને મેં પોતે કર્યું હોય એવી 160થી વધારે મિટિંગો અને લગભગ 450 કલાકનું હિયરિંગ કર્યા પછી આ કાયદો કર્યો. અને એ વખતે જે મને અનુભૂતિ થઈ કે લેજીસ્લેટીવ ડ્રાફટિંગ કેવું હોવું જોઈએ એ હું તમારા બધાની સામે કહું છું. એટલે એવું ના વિચારતા કે હું આઈને ખાલી તમને ભાષણ આપું છું. મેં એનો પ્રત્યક્ષ અનુભવ કર્યો છે અને મને ખબર છે કે જો આ પ્રક્રિયા ઉતાવળે થઈ હોત તો પણ બિલ તો પાસ થઈ ગયું હોત, કારણ કે બહુમતી હતી, ઓફિસરોએ ડ્રાફ્ટ પણ કરી દીધું હોત, પણ એમાં દંડની જગ્યાએ ન્યાય ના આવ્યો હોત, એની અંદર એનો મૂળ આત્મા જ ના હોત. એક બહુ જ વિદ્વાન વ્યક્તિ સાથે મેં ડિસેમ્બર 2019માં શરૂઆત કરી હતી કે આમાં કાયદાનું મૂળ આત્મા શું હોવું જોઈએ. તો એને કહ્યું હતું કે અંગ્રેજોએ આ કાયદો પોતાનું રાજ બતાવવા માટે કર્યો હતો, પોતાનું રાજ્ય બચાવવા માટે ને પોતાનું રાજ્ય ચલાવવા માટે કર્યો. હવે આ કાયદો આપણા નાગરિકને ખરાબ લોકોથી બચાવવા માટે કરવો જોઈએ. એનો મૂળ ઉદ્દેશ, અંગ્રેજોનો ઉદ્દેશ દંડ આપવાનો હતો, આપણો ઉદ્દેશ નાગરિકને ન્યાય આપવાનો હોવો જોઈએ. અને એ સજ્જને આપેલી સલાહને મારા વિભાગે ખૂબ મનપૂર્વક સ્વીકારી ત્રણેય કાયદાઓની અંદર આમૂલચૂર પરિવર્તન લાવવાનો પ્રયાસ કર્યો છે. હું વિશ્વાસ સાથે તમને સૌને કહેવા માગું છું, મીડિયાની હાજરીમાં કહેવા માગું છું કે 3-4 વર્ષ પછી આનો સંપૂર્ણ અમલ જ્યારે થઈ જશે પછી દેશના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં થયેલી ફરિયાદ સુપ્રીમ કોર્ટ સુધી 3 વર્ષની અંદર દરેક નાગરિકને ન્યાય મળી જાય એ પ્રકારની વ્યવસ્થા. અને આજે ન્યાયપાલિકા, કાર્યપાલિકા અને વિધાયિકા એ ત્રણેય વચ્ચે જે ભેદરેખા લુપ્ત થતી જાય છે એનું મૂળ કારણ વિધેયકોનું, કાયદાઓનું ખરાબ ડ્રાફ્ટિંગ છે. આપણું સંવિધાન બહુ સ્પષ્ટ છે.
કે સરકાર અને કેબિનેટે નીતિ બનાવવાની, નીતિના અનુસાર ગૃહોએ, રાજ્યસભા હોય, લોકસભા હોય કે પછી રાજ્યોના વિધાનગૃહ હોય, એને કાયદા પારિત કરવાના, કાયદાની વ્યાખ્યા કોર્ટે કરવાની અને કાયદાનો અમલ અને નીતિઓનો અમલ કાર્યપાલિકાએ, અધિકારીઓએ કરવાનો. પરંતુ આપણને આ બધી ભેળસેળ જે દેખાય છે એ ભેળસેળ ખરાબ લેજીસ્લેટિવ ડ્રાફ્ટિંગના કારણે છે. હું શંકરભાઈને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે એમને એક એવા વિષયને પકડ્યો છે જે વિષયને પકડવાની જરૂર હતી, એલોબરેટ કરવાની પણ જરૂર હતી અને મેં કોઈક વિધાનસભાએ કામ પણ કરવાની જરૂર. આજે તમે સૌએ મને બોલાયો, સાંભળ્યો, મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો અને વિશેષ કરી શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ ધન્યવાદ. વંદે માતરમ.
આદરણીય શંકરભાઈએ શરૂ કરેલી શરૂઆત અને આપે સૂચવેલા માર્ગદર્શનો સાથે આવતા સમયમાં આ ગ્રહમાં જે પણ કાયદો આવશે ક્ષતિરહિત અને જ્યારે પણ ન્યાય પ્રણાલિકા સાથે એને ક્યાંય ટકરાવવાનું થાય તો આ વિધાનસભાએ રચેલા કાયદાને કોઈ ગ્રે એરિયા ન મળે એ પ્રકારની લોકોની ભાવના વ્યક્ત થાય એના માટે અમે સૌ કામ કરીશું. સાહેબ, આપનો વિશેષ આભાર. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, લોકશાહીના Dhabkara કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. ફરી મળીશું, ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.